સહકારી જગતમાં ફરી એક વખત સૌરાષ્ટ્રમાં જે ઇફકોવાળી થઈ હતી એ હવે થવાની છે, કારણ કે હવે નજીકની અંદર ભરૂચની જે dudhdhara dairy છે એમની ચૂંટણી પણ નજીકમાં છે અને હવે આ જે ચૂંટણીની અંદર મેન્ડેટના વિરોધમાં જે ભાજપના એક નેતા છે તે લડી રહ્યા છે અને એ છે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા. કારણ કે એમણે જે 17 વર્ષનું જે શાસન ભોગવી ચૂક્યા છે ઘનશ્યામ પટેલ, એમની પેનલને તેમણે પડકાર ફેંક્યો છે અને હવે સામસામેની લડાઈ આવવાની છે. આ એટલા માટે કારણ કે જ્યારે મેન્ડેટ આવ્યું ત્યારે અરુણસિંહ રાણા છે તેમની પેનલના જે 3 ઉમેદવાર છે તેમનું નામ સામે આવ્યું હતું, બાકીના 12 ઉમેદવાર છે ઘનશ્યામ પટેલના હતા. પણ હવે અરુણસિંહ રાણા એક પડકાર ફેંક્યો છે અને કહી દીધું છે કે અમે 15એ 15 ઉમેદવાર આ વખતે ચૂંટણી લડવાના છીએ અને જીતવાના પણ છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. ઇફકોની ચૂંટણી આપણને સૌને યાદ છે કે જે રીતે મેન્ડેટ આવ્યું અને એ મેન્ડેટની વિરુદ્ધમાં જઈને jayesh radadiyaએ ફોર્મ ભર્યું અને જીતીને પણ બતાવી હતી એ ચૂંટણી. અને હવે આવું જ કંઈક ભરૂચની જે dudhdhara dairy છે તેમાં બન્યું છે. અરુણસિંહ રાણા ભાજપના વાગરાના ધારાસભ્ય છે અને એમની જ સામે જે ઘનશ્યામ પટેલની પેનલ છે એ 17 વર્ષથી dudhdhara dairy ઉપર રાજ કરે છે. એમના શાસનને ફરી એકવાર અરુણસિંહ રાણાએ પડકાર એટલા માટે ફેંક્યો કારણ કે સૌથી પહેલા તો બંને પોતપોતાની પેનલ સાથે 15-15 ઉમેદવાર સાથે મેદાનમાં ઉતર્યા હતા અને એ પછી ભાજપને કંઈક અહીંયા એવું લાગ્યું કે ગડબડ છે એટલા માટે મેન્ડેટ જાહેર કર્યું. ઘનશ્યામ પટેલ છે એમની પેનલના 12 ઉમેદવારને મેદાનમાં ઉતારવામાં આવ્યા અને અરુણસિંહ રાણા છે તેમના 3 ઉમેદવાર ફાઇનલ કરવામાં આવ્યા. એમાંથી એક છે Prakash desai, જેમનો સખત અત્યારે જે Mansukh Vasava છે તે વિરોધ કરી રહ્યા છે. પણ જ્યારે આ બધું બન્યું અને ફોર્મ ચકાસણીનો દિવસ હોય અને એ જ દિવસ દરમિયાન અરુણસિંહ રાણા છે તેમણે એવું કહી દીધું કે અમે આ ચૂંટણીમાં 15એ 15 ઉમેદવાર લડવાના છીએ, બધાના ફોર્મ છે તે માન્ય રાખવામાં આવ્યા છે. એટલે અહીંયા સૌથી પહેલા તો ભાજપે જે મેન્ડેટ આપ્યું તેમનો અનાદર કરવામાં આવ્યો છે, એટલે કે ભાજપના મેન્ડેટની સામે જઈ ભાજપની સામે જ મોરચો માંડ્યો છે. અને આ વખતે ભાજપના બે દિગ્ગજ નેતાઓ આ ચૂંટણીમાં લડવાના છે. સૌથી પહેલા તો આ ચૂંટણી બાબતે અને પોતાના જ્યારે 15 ઉમેદવારો મેદાનમાં ઉતાર્યા છે અરુણસિંહ રાણા, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
અંતિમ પરિસ્થિતિ શું છે?
Dudhdhara ડેરીના આજે ફોર્મની ચકાસણી અધ્યક્ષ કલેક્ટર શ્રી પ્રાંત સાહેબે યાદીની ચકાસણી કરી અને બધાના જ ફોર્મ પાસ કર્યા છે. અમારાને હાંભે પણ એ ફોર્મ પાસ થયા છે, તેની અમને સૌને ખુશી છે.
સાહેબ, તમારી પેનલમાંથી કેટલા ફાઇનલ થયા છે?
મારી પેનલમાંથી 15 વ્યક્તિઓ લડવાના છે અને અમારો પેનલ જીતશે એવી પ્રભુ શિવ પાસે પ્રાર્થના અને મહેનત.
સાહેબ, બેઉ પેનલો આમ જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી પ્રેરિત જ છે અને ભારતીય જનતા પાર્ટીએ પ્રદેશ કક્ષાએથી એક મેન્ડેટ પણ જાહેર કર્યો છે. તો મેન્ડેટ સહકારી ક્ષેત્રમાં હોય અને હોય તો પછી એની વિરુદ્ધમાં થશે કામ?
ભારતીય જનતા પાર્ટી અમારી પાર્ટી છે, પણ અમારી 15 જણની પેનલ બધાની જિલ્લાની દૂધ ધારકોની માગણી મુજબ અમારે કામ કરવું પડ્યું છે. દુઃખદ બનાવ છે, પણ મતદારોને, દૂધ ધારકોને ન્યાય આપવા મારે આજે પડવું પડ્યું છે. તમે શરૂઆતની પહેલે મંડળીઓ જોજો, આજે સાગબારામાં 12-13 થઈ ગઈ, ડેડિયાપાડામાં 18-22 થઈ ગઈ. ગરીબ લોકોને સુમુલમાં દૂધ ભરવા જવું પડે એ બધાના લોકો, બધા જ જિલ્લાના લોકોની માગણીને માન આપીને દુઃખ થાય છે ભાજપ સામે લડવાનું, પણ ભાજપ સાથે નથી લડવાનું. અમારે તો સિદ્ધાંતો ભાજપના છે, એ જ પ્રમાણે અમે આગળ વધવાનું છે.
સાહેબ, તમારી પેનલને જીતવાનો કેટલો વિશ્વાસ છે?
અમારી પેનલ જીતવાની જ છે. હારવાનું જીતવાનું તો ભાગ્યમાં કપાળ પર લખ્યું હોય ને, અને સાચી મિજાજવાળી પ્રજા છે એ બનવાનું છે, એનો મને વિશ્વાસ છે.
15માંથી 12 સામેની પાર્ટીને મળ્યા છે મેન્ડેટ, તો તમને ફક્ત 3 મળ્યા છે. એના પછી કયું પીઠબળ એવું તમને લાગી રહ્યું છે કામ કરતું જેમને
મારે કોઈના આક્ષેપમાં મારે એટલા માટે નથી પડવું, જે કંઈ થયું તે ભગવાન જાણે, અને થયું હશે તો પાર્ટી એવી છે કે સત્ય બહાર લાવશે, ઉજાગર લાવશે એવી મને આશા પણ છે. કોઈ નેગેટિવ વાત હું નથી કરતો.
છે? તમે દાવો કર્યો છે કે સામેના પક્ષની અંદર બીજા પાર્ટીના ઉમેદવારો છે, તો એ કેટલા છે અને કઈ પાર્ટીના છે?
મને ખ્યાલ છે ત્યાં સુધી 5-6 જણ છે, એ પણ બધા મારા મિત્રો છે, ઊભા રહ્યા છે, પણ એમને ખ્યાલ હોવો જોઈએ ને.
તમારી પેનલના જે Prakash desai છે એમનો ખુલ્લેઆમ મનસુખભાઈ વિરોધ કરે છે, તો એના માટે શું કહેશો?
મારી સમજમાં પ્રકાશભાઈ આજે ચૂંટણી થાય તો પ્રકાશભાઈ 3-4 મત સિવાય કંઈ જવાના નથી. એટલે પ્રકાશ મોદી સાચો, Prakash desai સાચી વ્યક્તિ છે, એને પ્રજા ચૂંટી લાવશે અને ચૂંટી લાવશે.
શું લાગે છે તમને કે મનસુખભાઈનો સાથ તમને મળશે પ્રકાશ દેસાઈના માટે?
મનસુખભાઈ એક એવી વ્યક્તિ છે, ચોખ્ખી છે, પારદર્શકતાવાળી વ્યક્તિ છે. મનસુખભાઈ પર અમારાથી આક્ષેપ ના થાય. અમારો સૌથી વધારે સિનિયર વ્યક્તિ છે. મનસુખ વસાવાના આશીર્વાદ, મનસુખ વસાવાના આત્મા જે કહે છે ને, કારણ કે Mansukh Vasava પણ એક આત્મીય ભાવથી જીવતા હોય એટલે એમનો આત્મા સાચું જ કરાવશે. મારે કંઈ ખોટું કરવાનું નથી, જરૂર પણ નથી. અને મારે તો દૂધની અંદર કંઈ એક ગ્લાસ દૂધ પીવાય જવું નથી. મારે કોઈ આ બે જણા કંઈ બોલાવે ને કોઈ દાડો પીવા આવું તો પીવડાવે 200 ગ્રામ, આની ઉપર વિશેષ કંઈ નથી.
ફોર્મ ખેંચવાની અંતિમ તારીખ હજુ બાકી છે, પણ શું તમારા આખરી નિર્ણય છે 15 ઉમેદવાર લડશે?
ભાઈ, હવે મેં આપને કહ્યું પૂરબી પત્રકાર મિત્રો, મહાભારતમાં પણ સમય સમય બદલાવે છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે યુદ્ધ અટકે. યુદ્ધ તો ના કહેવાય, લોકશાહીની સિસ્ટમ છે.
હવે અહીંયા એ જોવાનું છે કે ભરૂચની દૂધધારા ડેરીમાં ઇફકોવાળી થાય છે ખરી, કારણ કે એ સમયે jayesh radadiya તો જીતી ગયા હતા મેન્ડેટની વિરુદ્ધમાં જઈ, પણ આ વખતે અરુણસિંહ રાણાએ ભાજપને અને ઘનશ્યામ પટેલને ફરી એકવાર પડકાર ફેંક્યો છે, કારણ કે 17 વર્ષથી એકત્વ શાસન જે ઘનશ્યામ પટેલ છે એમનું છે. એટલે ક્યાંક શરૂઆતમાં એવું લાગતું હતું કે જ્યારે 3 ઉમેદવારો ફાઇનલ કરવામાં આવ્યા અરુણસિંહ રાણાના, એટલે કદાચ એવું લોકો કહી રહ્યા હતા કે અરુણસિંહ રાણાના હાથ હવે હેઠા પડી ગયા છે, પણ ના, હવે એવું નથી, કારણ કે હવે સામ સામે લડત થવાની છે. અમારા અહેવાલને લઈને અને જે રીતે ભરૂચની આ દૂધધારા ડેરીમાં હવે ખરાખરીનો જંગ જામવાનો છે તેમને લઈ આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.